આય કાંઈક હોય
वो सेठ આગે ગાડે ખડા હે, ગાંડો હે ગાંડો.
હોય આઈન પર લઈ લે ને, આઈન પરથી હોય આઈન પર લઈ લે, આઈન પર આઈન પર લઈ લે. હમ જવા દે, જવા દે. એ આ તો ધૂળો ગાંડો હે, જવા દે.
Oh no!
એટલે ગાંડા કોકનો તું દી બગાડી ફૂડા જાને અહીંથી.
તું અહીં રહી ગયો હો પાછો.
શેઠ પગાર તો દેતા જાઓ, તેલનો ડબ્બો લેવા જવાનો હજુ તો
જાનો જૂઠા.
પગારથી પેલા જ નતો આપ્યો.
બાકી હે શેઠ, હજુ આગલા બે મહિનાનો બાકી હે.
Oh no!
હાલે અત્યારે તું થોડાક લઈ જા, પછી હું હિસાબ કરીને આપીશ.
કોઈ વાંધો નહીં.
અને તું અહીં રહેજે, હું નાતો આવું.
એ હા. હલો, ક્યાં ભાઈબંધ? શેઠે પગાર આપ્યો, આવી જા આવી જા જલ્દી. આજ તો ભાઈ આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાશું ને, આજ તો મજા આવી જશે. એ એ હા, એ ગાડી મેકીને આવતો રહું હું, તું તમ તાર આય ને, આય ફટાફટ દુકાન હું આવું હાલ.
ગાંડા તો પરસેવો વાળી દીધો. નહીં લેવા દે પેલા મને.
Shambhu Shambhu
એ સોડી મેલ, સોડી મેલ.
શંભુ શંભુ. મારા દીકરા ગાંડાએ તો પરસેવો વાળી દીધો.
有人，
Shambhu Shambhu.
હાર ને મારા પૈસા નહીં કોણ પડી ગયું? હા, મારો બટ દીકરો ગાંડો ગાંડો આ આવી ગયો લાગે. મારો મોબાઈલ આવી ગયો, ઉપાડી ગયો. ઓ નો, હાલે મારી ગાડી, ગાંડો ઉપાડી ગયો.
એટલે આ તો ગાંડો છે, આને ગાડી કોની આપી? આ તો કાં કોકને ટાળ છે મારે બેટો ગાંડો. હવે હાવ
ગાંડા મારી ગાંડા જેવી હાલત કરી. સાહેબ, મારી ગાડી
કઈ ગાડી તારી?
આ રહી.
બસ બસ, જો જો.
તમે ઢાંકો ઢાંકો તમે મારી ગાડી.
એ ગાંડા,
રાગે રાગે સાઈડમાં ચડાવો. હાલો હાલો હાલો.
એ ગાંડા, એ ગાંડા, એ ઉભો રે, ઉભો રે, એ ગાંડા, ગાંડા, એ ગાંડા, એ ગાંડા, ગાડી ને આપતો મારે. એ ગાંડા, એ
ગાડી બંધ પડે સાહેબ, હાંકો સાહેબ. ગાડી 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 રેડી.
અરે ગાડી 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 તો ગાંડો ક્યાં? ગાંડો ક્યાં? અલ્યા ગાંડો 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 ક્યાં છે?
ગાંડા જવા દો, ગાડી રેડી ગઈ સાહેબ. વાહ વાહ સાહેબ, ગાડી ગોતાઈ દીધી તમે.
અંદર જો પૈસા હશે અંદર જો.
એટલે સાહેબ, આમાં દસ લાખ નો હાર ને એવું કઈ નથી, કઈ નથી,
હે, હાર ને બધું ચાઈ ગયું.
પૈસા નથી.
તો ગાંડો છે તો ગાંડાને પકડો. હાલો હાલે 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 હાલે,
હાલો હાલો, બેહો બેહો,
આ પકડ. હટ.
જવા દો સાહેબ.
ઓય ગાંડા, ઓય
સાહેબ આગુ,
એ ગાંડા, ઓય ઓય
સાહેબ જવા દો.
ઓય ઓય ઓય, ઉભો રે, ઓય ઓય, ઉભો રે ગાંડા, ઓય ગાંડા, ઓય એ ગાંડા,
<laughs> No, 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 no.
સાહેબ સાહેબ
હા, એ ગાંડા, ઓય ઓય,
સાહેબ સાહેબ
ફોટો ફોટો લે.
સાહેબ, મારો હાથ.
આ આ પકડ.
સાહેબ, મારો હાથ.
એ ગાંડા, ઓય, ઓલો હાર હાર ને પૈસા, મોબાઈલ.
સાહેબ સાહેબ સાહેબ, મારો હાથ,
હા, એ જ હું લઉં છું.
હાર, મારા પૈસા.
ઓય, લાય લાય લાય, નાખતો નહીં,
નાચી દેજો.
સાહેબ સાહેબ
લાય
આ દાદો, આ દાદો, હું નાચી દેતો,
લાય
સાહેબ
નાચી દે,
લાય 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 દે લાય દે લાય દે.
સાહેબ, ગાંડો કહેવાય, ગાંડો કહેવાય, ઈ ગમે ઈ કરે.
હું નાચી દેતો, હું આમાં
ઓય, લાય, નાખતો નહીં, નાખતો નહીં, તું નાખતો નહીં.
સાહેબ, ઈ નાખી દેશે.
તો એ તો તો
હાલે હાલે, મારા મારા બૂટ લઈ લે.
સાહેબ, નાખી દેશે.
હાલે, મારા બૂટ પહેરી લે. હાલે, તે બૂટ નથી પહેરે. હાલે, પહેરી, હાલે, મોજા આપું. હાલે હાલે હાલે,
સાહેબ, હાર નહીં લઈ લો પેલા.
એ આપશે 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 આપશે. એને બૂટ તો પહેરવા દે. એ લઈ લઈ, હવે લઈ લઈ લઈ, હાર નહીં લઈ, નાખતો નહીં તું, નાખતો નહીં.
નાચી દે, નાચી દે,
લે લે, એટલે આ તો પણ એટલે લઈ, નાખતો નહીં, નાખતો નહીં તું, નાખતો
નાચી દેજો આમાં, નાચી દેજો,
સાહેબ, નાખી દેશે.
નહીં, નાખતો
હું નાચી દે,
સાહેબ, હાથ નાખી દેશે.
નહીં, એટલે નો નાખે, એટલે નો નાખે,
નાચી દે,
સાહેબ, નાખી દેશે.
નો
બી નાખી દેશે.
નાચી દેજો, નાચી દેજો
નાખતો નહીં, નાખ,
સાહેબ નાખી,
આમાં, નાચી દે,
નાખતો નહીં, નાખતો નહીં, નાખ દે, નાખ દે, નાખ દે.
આ સાહેબ હાથ નાખી દેશે. ગાંડો કહેવાય, એ ગાંડો કહેવાય.
નો નાખે ઈ ગામ, નો નાખે, પણ પણ નો નાખે.
સાહેબ, નાખી દેશે. નાખી. હું હું તમને એક લાખ રૂપિયા આપી, દસ લાખ નો હારે મારો, એક લાખ તમારા એમને આપી.
એવું? એ એ નાખતો નહીં, એ નાખતો નહીં, નાખતો નહીં, એ નાખતો નહીં, નાખતો નહીં, તું ઉભો રે.
નાચી દે, નાચી દે, નાચી દે, નાચી દે,
એ નાખતો નહીં, એ નાખતો નહીં, તું પકડી લે, નાખતો નહીં, એ
નાચી દે,
સાહેબ, નાખી દેશે.
નાખતો નહીં, એ નાખતો નહીં.
સાહેબ, નાખી દીધું.
એ એ હાથ,
No, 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 no.
એ જાય ગયો.
સાહેબ, હાર.
અલે હાથ, અલે હાથ, અલે એ પકડી લે, પકડ, પકડ,
સાહેબ, હાર આયા છે.
અલે પકડ, પકડજે, લે લે, પકડજે, પકડ, લે પકડ.
સાહેબ, આયા છે ગાંડો.
આયો આયો, પકડ, પકડ, એ પકડ,
સાહેબ, સાહેબ મારશે.
પકડ, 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 લે પકડ, પકડ.
સાહેબ, પકડજો.